ઇમરાનભાઈ કામદાર. હું 35 વર્ષથી મારા પપ્પા તથા મારું પરિવાર કરીમપુરા મેમણ જમાતમાં સભ્ય હતા. દર ખેલી ખોટા ઠરાવ પાસ કરીને ગમે તે સભ્યને કાઢવામાં આવે છે. ઠરાવ 10 જણાથી કારોબારીથી ઠરાવ પાસ કરવામાં આવતા નથી. ઠરાવ કાયદેસર તમારે પાસ કરવો હોય તો બંધારણ મુજબ જે પણ સભ્ય છે તેની જાહેર સભા બોલાવીને ઠરાવ પાસ કરવાના હોય છે, પણ 10 કારોબારી અથવા ટ્રસ્ટીઓ મનમાની દ્વારા ગમે તેવા ઠરાવ પાસ કરવામાં આવે છે. દર વર્ષે સભ્ય પાસે 500 રૂપિયા ઉઘરાવવામાં આવે છે. લાખો રૂપિયાની આવક છતાં સભ્યને શું ફાયદો? એના માટે કરીને મેં 15 દિવસથી મેં કીધું મને સભ્યમાં લઈ લેવું, જૂનો સભ્ય છું, તો મને 15 દિવસ પછી એવું કહેવામાં આવ્યું કે મેં ઠરાવ પાસ કરી નાખ્યો છે. ઠરાવ એમ પણ ગમે તે ટ્રસ્ટ હોય, તમને બધાને ખબર છે, કોઈ પણ ઠરાવ એમને એમ સીધો કાગળમાંથી પાસ કરવામાં આવતો નથી.
તમારી શું માંગ?
મારી એક જ માંગ છે, મને અને મારા પપ્પાને પાછા ટ્રસ્ટમાં પાછા લઈ લે.
કોના દ્વારા તમને ટ્રસ્ટમાંથી કાઢવામાં આવ્યા?
જૂના પ્રમુખ હતા પહેલેના હાજી સલીમભાઈ આગમાણી, તેને એક જૂનો કેસ કરીને ખાલી દર્શાવી દીધું આ ભાઈને અમે આ કારણોસર કાઢવામાં આવી છે.
શું નામ?
નથી એમને નોટિસ દેવામાં આવી કે નથી કાંઈ જાણ કરવામાં આવી. કોઈ પણ ટ્રસ્ટ હોય તે સીધી એનઓસી મોકલી શકતું નથી. પહેલે જાણ કરવી પડે, નોટિસ મોકલી દેવી પડે અને પછી અમારો પક્ષ સાંભળીને પછી અમને એનઓસી આપી શકે છે.
ઇમરાનભાઈ, તમે ચેરિટી કમિશનરમાં આ બાબતે રજૂઆત કરેલી?
હવે તમારી માંગ?
ના, અત્યારે મેં ચેરિટી કમિશનરમાં કાંઈ રજૂઆત કરી નથી, પણ જો મને 8 દિવસમાં કાંઈ સંતોષકારક જવાબ અથવા અમને માન સન્માનથી મને અને મારી ફેમિલીને પાછા સભ્યમાં લેવામાં નહીં આવે તો હું ચેરિટેબલ ટ્રસ્ટ અને ગાંધીનગર લગી ફરિયાદ કરીશ. હું 15 દિવસથી વાત કરતો હતો બધા કારોબારી સાથે. મને રોજ કહેવામાં હતું આજે કહું, કાલે કહું, કાલ કહું, મિટિંગ છે, તમારા માટે કોઈ સભ્ય ભેગું ન થાય, તમારે કાંઈ અમારા સભ્ય નથી તમને કાગળ આપી કે તમારા માટે અમે ટાઈમ કાઢી. શું આ ટ્રસ્ટ 35 વર્ષથી મારી પાસે પૈસા લેતો હતો ત્યારે બધા ક્યાં ગયા હતા? અરે તો કોઈને ખબર નહોતી. અત્યારે એવું કહેવામાં આવે છે તમને કાગળ ન આપી, જે કરવું એ કરી લ્યો પ્રમુખ દ્વારા. તો આ ટ્રસ્ટ કોઈના બાપની પેઢી છે કે તમે મન ફાવે એમ ઠરાવ પાસ કરી દો? કાલ તો એવો ઠરાવ પાસ કરવામાં આવ્યા કે આ બધું અમે વેચીને અમે 10 જણા ભાગે પાડી લીધું, તો એવું થોડું ચાલવાનું છે. તો બસ મારી એક જ માંગ છે કે 8-10 દિવસમાં મને આ સંતોષકારક જવાબ નહીં દેવામાં આવે તો હું ચેરિટેબલ ટ્રસ્ટને ગાંધીનગર વકફ બોર્ડમાં અરજી કરીશ.